અત્યારે ફંક્શન થયું હતું આપણે ઉમેશભાઈ, અહીં મોટું ફંક્શન ને આવી આવી રીતના કલેક્ટર અંદરમાં મિટિંગ કરવામાં આવી હતી. આ પૈસા કોણ ભોગવશે? તો એ બ્યાસી લાખ રૂપિયા અમારા ફિશરમેન ઉપર મૂકી દીધા. એ ડાયરેક્ટલી
કયો ફંક્શન?
મેડમ સાથે સ્પષ્ટ મેડમ સાથે સ્પષ્ટ કરવામાં આવ્યું હતું સ્પષ્ટતા કે આ ખર્ચો ભોગવશે કોણ? તો કે એ ગવર્મેન્ટ આપશે. ભાઈ બ્યાસી લાખ રૂપિયા એમપી સાહેબ ફિશરમેન ઉપર નાખી દેવામાં આવ્યું અને ડાયરેક્ટ કંપનીમાંથી પૈસા કાપવા માટે આવ્યા છે. અહીંયા કોઈ અવાજ આવ્યો નથી. એટલે આવી પરિસ્થિતિ એ ફિશરમેન અત્યારે કઈ પરિસ્થિતિમાંથી પૈસા ભેગા કરે છે, કઈ રીતના જીવે છે, અને આ રીતના ગવર્મેન્ટ પૈસા ફિશરમેનના ખાઈ જાય તો અમારા માટે દુઃખની વાત છે. આવું ન થવું જોઈએ. ફિશરમેનને સહયોગ આપવી જોઈએ, એને જગ્યાએ ફિશરમેનના પૈસા ખવાઈ જાય એ તો વ્યાજબી નથી.
હું ઉમેશ પટેલ ઉમેશ પટેલ જ છે. એમપી તો મારા દમણ દીવની જનતા છે ને તમે જ છે. તમે મારા પર વિશ્વાસ રાખીને મને બનાવ્યો છે ને, હું જ્યાં સુધી એમપી રહેવા ત્યાં સુધી તમારો વિશ્વાસ નહીં તૂટે તેવા મારા પ્રયાસ છે.
તો હજુ સુધી અમારે અહીંયા ફાયર વિભાગની જે બે ગાડી મૂકવાની વાત થયેલી છે, અત્યાર સુધી કોઈ ગાડીનું આયોજન કરેલું નથી. તો વહેલી તકે વણાકબારા મુકામે પોલીસ સ્ટેશનમાં જ્યાં જગ્યા છે ત્યાં બે ફાયર વિભાગની ગાડીનું આયોજન કરવામાં આવે તાત્કાલિક ધોરણે. ઉમેશભાઈ, અત્યારે અમારે મોન્સૂન સિઝન એટલે કે ફિશરમેનોની બંધ સિઝન છે. તો બંધ સિઝન દરમિયાન અમારે ફિશરીઝ કોઓપરેટિવની બંને સોસાયટી છે, Mahasagar fisheries cooperative society, Mahakaleshwar fisheries cooperative society, તો બંને સોસાયટીનું ઇલેક્શન હજુ સુધી થયેલું નથી. તો વહેલી તકે બંને સોસાયટીનું ઇલેક્શન કરાવવા બાબત.
પાંત્રીસ હજાર જ મળે છે. અમને ડીઝલ પિસ્તાલીસ હજાર હોય તો અમારે આ કોઈની માંગીને એલું કરવું ન પડે. અમારે એના માટે કોઈ કોઈને પાસોમાં ભેગું કરવું પડે છે. અને એન્ટ્રી ત્રણ હજારની છે અમારી પાસે હમણાં અવેલેબલ આપે છે, તો પાંત્રીસો લીટર અમને આપે એ અમારી રજૂઆત છે. પાંત્રીસો લીટર મળે અમને ત્રણ હજારની જગ્યાએ અને પિસ્તાલીસ હજાર ડીઝલનો કોઠો અમને વધારવામાં આવે એટલે અમારી માંગ છે.
કિશનભાઈનું કહેવું એમ છે કે અત્યારે
અમારે કે છે તે પાંત્રીસ હજાર ત્રણ ત્રણ હજાર.
હા.
તો એના બાબતમાં એ લોકો અહીંયા બાળકો પૈસા ભેગા કરવામાં ઓપી થઈ જાય છે, તો એમાં કાચ ચાલે અને એમાં ડિલિવરી થાય અને બહાર જે ડિલિવરી કરે છે એ લોકોને બર્થ નથી કાઢી આપતા. તો જે કંઈ બી અહીંથી આપણે લખીને આપે એના ઉપર ગમે ત્યાં ડિલિવરી થાય તો બર્થ કાઢી આપવા વિનંતી. મેન સમસ્યા એ છે.
હા, દીવનું કાઢી આપે એના માટે.
બહાર ભલે ડિલિવરી થાય પણ એને બર્થ નથી કાઢી આપતા.
એ કે ગુજરાતમાંથી બર્થ લઈ આવો સાહેબ, એમ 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 કહે છે.
દ્વારા
આપણે ડિલિવરી ગુજરાતમાં થાય ને, ગુજરાતમાં થાય તો બર્થ આપણે
દીવ ડિલિવરી ભલે ગુજરાત થાય પણ બર્થ છે ને આપણું દીવનું નીકળવું જોઈએ એમ.
દીવનું નીકળવું જોઈએ.
એક એટલે તમારે
હજી એક શું પ્રશ્ન છે, ગુજરાત વાળા અહીંયા ડિલિવરી કરી છે, એને પ્રશ્ન
તો અમે ત્યાં સિવિલ અહીંયા આપણે જે ગવર્મેન્ટ હોસ્પિટલ ત્યાં જ જાય છે, પણ ત્યાં એ લોકો નથી કરી શકતા. પછી તમે કે ઉના લઈ જાઓ, તો અમે એન્ટ્રી તો ત્યાં તમારી પાસે કરેલી જ છે, તો અમને બર્થ ત્યાંથી મળવું જોઈએ કે મળવું જોઈએ?
રિફંડ
બોલો
મળવા જોઈએ ને.
રિફિલ કાઢી આપે ને તોય બી વકીલ આગળ એલું કરાવવું પડે છે.
રિફર તો અમે ત્યાંથી જ થયેલા છે,
રિફિલ કાઢી આપે તોય બી.
તોય પંચાયતમાંથી નથી
અમે ડાયરેક્ટ તો નથી ગયા, તો અમારે ત્યાંથી કઢાવવું જોઈએ. એટલે એના માટે થોડીક
જો એમાં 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 એક નોટિફિકેશન લાવવાની જરૂર છે કે જે બી કોઈ અહીંયા આવે.
હા.
સાહેબને હું હાર્દિક સ્વાગત કરું છું. એમપી સાહેબ, અમારે બાજુના ગામમાં જોઈએ તો આપણે ફિશરમેન તો કઈ હાલતમાં જીવી રહ્યો છે તમે જાણો છો અને અમારા ફિશરમેન પણ જાણે છે. અત્યારે અમારે ફિશરમેન મરેલી હાલતમાં છે. થોડી ઘણી રાહત થાય એવું વિચારે, પણ કે આજ થોડાક વર્ષ પહેલાં બે લાખ રૂપિયા વનલી વન ખાલી એન્જિનમાં મળતી હતી. આજે એક લાખ કરતાં સાત વર્ષથી એક ફાઇલ પર પાસ થયેલી નથી. અમારી પોતાની મારી બે ફાઇલ પડેલી છે, અમારી બોટ બની એક રૂપિયાની સહયોગ નથી. ફિશરમેન એકદમ ફિશરમેન ભિખારીની હાલતમાં અત્યારે છે દીવની દીવ દમણની. મારું એ કહેવાનું છે કે જે વેરાવળમાં ગુજરાતમાં આપણે પાડોશી ગામમાં જોઈએ તો મહિને મહિને એમપી સાહેબ સ્કીમો આવે છે, બાઇડરોનો આવે, ફ્રીજને આવે, બેટરીને આવે, હરેક વસ્તુની સ્કીમો આવે છે. અમારા પ્રમુખ સાહેબ કહી ચૂક્યા, છતાં પણ આપણે હરેક વસ્તુને આપણે શા માટે નથી મળતી? એવા દીવની જનતાએ શું ભૂલ કરી છે તો આ બધું છીનવાઈ રહ્યું છે? તમને અમારે ટાઈમ આપવો પડશે, બધું તમે અમારો સુધારો કરી નાખશો એટલી પણ અમને આશા છે, પણ બધું મળવું જોઈએ. બીજો મહત્વનો પોઈન્ટ છે કે જે
હું ઉમેશ પટેલ ઉમેશ પટેલ જ છે. એમપી તો મારા દમણ દીવની જનતા છે ને તમે જ છે. તમે મારા પર વિશ્વાસ રાખીને મને બનાવ્યો છે ને, હું જ્યાં સુધી એમપી રહેવા ત્યાં સુધી તમારો વિશ્વાસ નહીં તૂટે તેવા મારા પ્રયાસ છે.
અત્યારે ફંક્શન થયું હતું આપણે ઉમેશભાઈ, અહીં મોટું ફંક્શન એ આવી આવી રીતના કલેક્ટર અંદરમાં મિટિંગ કરવામાં આવી હતી. આ પૈસા કોણ ભોગવશે? તો એ બ્યાસી લાખ રૂપિયા અમારા ફિશરમેન ઉપર મૂકી દીધા. એ ડાયરેક્ટલી
કયો ફંક્શન?
મેડમ સાથે સ્પટ મેડમ સાથે સ્પટ કરવામાં આવ્યું હતું સ્પર્ધા કે આ ખર્ચો ભોગવશે કોણ? તો કે એ ગવર્મેન્ટ આપશે. ભાઈ બ્યાસી લાખ રૂપિયા એમપી સાહેબ ફિશરમેન ઉપર નાખી દેવામાં આવ્યું અને ડાયરેક્ટ કંપનીમાંથી પૈસા કાપવા માટે આવ્યા છે. અહીંયા કોઈ અવાજ આવ્યો નથી. એટલે આવી પરિસ્થિતિ ફિશરમેન અત્યારે કઈ પરિસ્થિતિમાંથી પૈસા ભેગા કરે છે, કઈ રીતના જીવે છે, અને આ રીતના ગવર્મેન્ટ પૈસા ફિશરમેનના ખાઈએ તો અમારા માટે દુઃખની વાત છે. આવું ન જ થવું જોઈએ. ફિશરમેનને સહયોગ આપવી જોઈએ, એની જગ્યાએ ફિશરમેનના પૈસા ખવાઈ જાય એ તો વ્યાજબી નથી. એટલે આના માટે ખાસ કરીને ફિશરમેનને કઈ રીતના રાહત થાય, વહેલીમાં વહેલી તકે આમાં સુવિધા આપવામાં આવે અને વ્યવસ્થા કરવામાં આવે. બીજી વાત કરીએ કે અત્યારે બસનો આપણે બહુ મોટો પીએમ સાહેબ પ્રોબ્લેમ છે. સવારના સ્ટુડન્ટો બહુ ભેગા થાય છે અને પૂરી પૂરતી બસ મળતી નથી, તો તેમાં ખાસ કરીને બસનો વધારો કરવામાં આવે, લેવા જવા માટે, અહીંયા મૂકવા જવા માટે બંને સાઈડ.
હા, નાના બાળકો
બાળકો બહુ ગંભીર હાલતમાં તકલીફમાં સવારે મુકાય છે. અમારા જેવાની ગાડી હોય તો અમે છોડી આવે, પણ જેની પાસે નથી ગાડી એવી મોટી તકલીફ છે. ત્રીજી વાત કરીએ તો આપણે એક તો પ્રદૂષણની ઘટાડાની વાત કરતા હોય છે, મોટી મોટી વાતો થતી હોય, સુવિધા મળે મળે છે તો એની સબસિડી જ નથી મળતી દીવની અંદરમાં. શા માટે બાજુવાળાના ગામમાં મળે, આપણે શા માટે ન મળે? એટલે એમાં પણ સબસિડી મળવી જોઈએ.
જોઈએ જ છે.
આપણે હકદાર છે, નાગરિકનો અધિકાર છે. જે નાગરિકના અધિકાર છે એ નાગરિકના અધિકાર કોઈ મળતા જ નથી, મળવા જોઈએ. એટલે આવી રીતના છે. ડ્રેસિંગની વાત કરીએ તો આજે અમે સાંભળતા આવીએ, સાંભળતા આવીએ, સાંભળતા આવીએ, પ્રમુખ સાહેબે રજૂઆત કરી પ્રમાણે બસ સાંભળતા જ આવીએ, બીજું કંઈ થતું જ નથી. ફિશરમેનો જે શરૂઆતમાં કઈ રીતના ભોગવી રહ્યા છે, જેનું નુકસાન થાય એ પોતે ફિશિંગ ખોઈ ચૂકે છે, લાખો રૂપિયા એનો ખર્ચ થઈ ગયા છે. એટલે વહેલી માટે વહેલી તકે આપણું જે મહત્વનો જે પ્રમુખ સાહેબે રજૂઆત કરી એ પોઈન્ટ પહેલો એમપી સાહેબ લેવામાં આવે અને આનું સોલ્યુશન કાઢવામાં આવે. ચોથી વાત કરીએ, અમારી બોટ અહીંયા હોય ને ત્યાં અમારે મચ્છી લઈ જવાનું હોય તો રસ્તાની હાલત એવા બેસમાર હાલત છે. એકવાર રિક્ષા જાય એટલે એ ડ્રાઈવરનો તો કમર ભાંગી જાય, પ્લસ અમારો પણ નુકસાન બહુ ઝાઝું થઈ રહ્યું છે. રિક્ષાઓ પણ બે એક રાઉન્ડ જાય એટલે અમારે બહુ ખર્ચો કરવા પડે છે. એટલે એના માટે પણ રસ્તામાં પણ ખાડા કમસે કમ વહેલીમાં વહેલી તકે પૂરવામાં આવે. રોડ બધા રોડ તો હવે તમે જાણો જ છો એ પ્રમાણે રોડ તો થશે, પણ જે રેગ્યુલર આપણે ચાલવાનું છે અમારે ફિશરમેનોને એ એ પણ નથી થયું. વાત કરીએ જેટીની, તો અમે વડકાપરા એરિયામાં રહેવાવાળા છે, વર્ષોથી આપણી કિરીન પડી ગયેલી, ત્યાં એક ખાડો છે તો આજ દી સુધી પાંચ વર્ષમાં એ ખાડો નથી પૂર્યો સાહેબ. અમારા માટે એ ખાડો નથી પુરાણો જેટીનો.
ક્યાં?
જેટીમાં જેટીનું મેન્ટેનન્સ, જેટીનું મેન્ટેનન્સ
જેટી ઉપર જેટી ઉપર વડીશેરી ગયો, વડકાપરા ગયો, વાડી વિસ્તારમાં હરેક જેટી બેસમાર છે, એકદમ ખલાસ હાલતમાં છે.
કોઈ જગ્યા
કોઈ હાલત બધી જેટીની ખરાબમાં ખરાબ છે. જે અમે બોટના શેરા બાંધવા માટે એમપી સાહેબ અમે અમારા ખર્ચે ઊભા કર્યા છે, બધા ગ્રુપ થઈને. વડીશેરીમાં એવું બન્યું, અમે અમારા વડકાપરા સાઈડ પણ એવું બન્યું, એ પણ તરત તરત પીએમડબલ્યુમાં લેટર પણ અમે કરીએ છીએ અવારનવાર, બધા સોશિયલ લેટર પણ કરતા હોય છે, પણ એક પણ ખાડો નથી પૂરવાનો. એ આપણા અમારા માટે દુઃખની વાત છે. એટલે આ વહેલી તકે આ બધું વિષય વહેલી તકે એનું સોલ્યુશન લાવવામાં આવે. આભાર.
તો એની કોઈ સહાય નથી મળતી. મારી બોટ પહેલાં બે હજાર બારમાં કે ચૌદમાં પેલી મોટી આગ લાગી, એની ફાઇલો એ લોકોએ કીધું હતું મામલેદાર સાહેબમાં ને બધામાં મેં મૂકી હતી તો કે તમને એનું સહાય મળશે, તો આજ દિવસ સુધી એની સહાય બી મળી નથી. કે બોટું ડૂબી ગઈ તો એની પણ કોઈ સહાય મળતી નથી. આપણે જે હાદસા બને છે, ઓલો મોટી આગ લાગી
કયા વર્ષમાં તમારી આગ લાગી?
ચૌદ તેર ચૌદ
હતી બે હજાર તેર ચૌદમાં લાગી,
તેર ચૌદ
એ ચૌદમાં સાહેબ લાગી ત્યારે લાલુભાઈ આવ્યા હતા અને કહીને ગયા હતા કે તમને પૂરી સહાય મળશે, તો બધું સાફ બળી ગયું તો કોઈને હે હા ફાઇલ મૂકેલી જ છે.
ફાઇલ મોકલી તમે? ફાઇલ મોકલેલી? તો તમે મને નામ આપો.
એ લોકો એમ કીધું કે અમે મોકલાવી દઈશું, પણ કોઈ ત્યારની સહાય બીજી બોટો
પ્રોસેસ તો બધી કરેલી છે, પ્રોસેસ બધી કરેલી છે ભાઈ.
હવે નામ આપો ને તમે બોટનું બોટનું
બોટનું નામ જય માતાજી,
માલિક
માલિક ભગવાન કાનજી.
બધા નંબર લખો. જય માતા.
જય માતાજી,
જય માતાજી.
માલિક શું નામ?
માલિક
માલિક કે સવિતા ભગવાન.
સાહેબ એક
તે વાંધો નહીં.
તમારે એક ડૂબી ગઈ તો એને પણ કોઈ સરકારી સહાય કોઈને મળતી જ નથી સાહેબ. આગ લાગે કે કોઈ નુકસાન થાય, કોઈ ક્રેન પરથી પડીને કે કંઈ પણ એક બીજી બોટને આ તોફાનમાં જાનહાનિ થાય તો બી કોઈ સહાય મળતી નથી સરકાર તરફ.
જાનહાની નહીં થઈ ને?
નહીં, કેમ કે
નહીં,
ઇન્સ્યોરન્સ જેવું કઈ નહીં.
અમારે ગ્રુપ ઇન્સ્યોરન્સ હોય એમાંથી અમે આપીએ, માછીમારનું જ અમારું હોય.
અમારા ગ્રુપ
માછીમારોનું જે ગ્રુપ એસોસિએશન હોય એમાંથી નાની મોટી સહાય આપે, ગવર્મેન્ટમાં કોઈ સહાય મળતી નથી.
ગવર્મેન્ટ તરફથી કોઈ સહાય નથી.
ભાઈ હજાર સાંભળો.
પંપમાંથી જે મંત્રીના પૈસા પચીસ પચીસ લાખ રૂપિયા લીધા છે તો એનું બી
એ પણ એમાં એકાઉન્ટમાં આપેલા છે એ લોકોના, સોસાયટી બનાવીને હાર્બરનું.
હાર્બર હાર્બર પ્રોજેક્ટ માટે તમે પૈસા આપેલા છે?
હા, પચીસ પચીસ લાખ રૂપિયા બે સોસાયટીના આપેલા છે,
ફિશરમેનના રૂપિયા ભૂકા કાઢી નાખ્યા સાહેબ.
પચાસ લાખ રૂપિયા હાર્બર પ્રોજેક્ટ
સોસાયટી માટે આપેલા છે.
સોસાયટી પ્રોજેક્ટમાં આપેલા. આ બધા ફંક્શન કર્યા એમાં રૂપિયા બધા ફિશરમેનના સાફ કરી દીધા.
બનશે, અહીં બકાલા માર્કેટ બનશે, ત્યાં ફેડરેશન બનશે, આ બધું પ્લાનિંગ બતાડી દેવામાં આવ્યું છે, પણ આજ સુધી કંઈ થયું નથી.
ફેડરેશનની મિટિંગ લીધી હતી, ફેડરેશનની મિટિંગ
ત્યાં બીજું કન્સ્ટ્રક્શન ઊભું ચાલુ થઈ ગયું, અત્યારે પંચાયત ત્યાં થઈ ગયું ચાલુ.
હા
એટલે આ વસ્તુ, કારણ કે મચ્છીની હરખા હાલત પણ આપણે વણાકબારાની અંદરમાં એકદમ બેકાર છે, એકદમ ગંદકીમાં આપણે મચ્છી વેચાય છે.
લીધી જ નથી ને હજી સુધી. તો ઓનલાઈન પણ નહીં ને
એટલે મચ્છી માર્કેટ બતાવેલું.
હા, મચ્છી માર્કેટમાં બતાવવામાં આવી છે પ્રમુખ સાહેબ, બરાબર છે?
તમે અત્યારે પણ ફેડરેશન
હા હા બકાલા માર્કેટ.
મચ્છી માર્કેટમાં બતાવવામાં આવી હતી, બકાલા માર્કેટમાં બતાવવામાં આવી હતી અને ફેડરેશન પણ બતાવવામાં આવ્યું હતું, પણ ક્યાંય કઈ એક કામ શરૂ થયું નથી. બસ ઓન પેપર ઉપર ને ખાલી માઇક ઉપર આ બધા સજેશન આવે છે, બાકી આપણે હવે પબ્લિક ખાલી સાંભળે એટલે એ પણ કોઈ વસ્તુ ચાલુ નથી થઈ.
લીટા પાડી ગયા સ્કૂલમાં.
અને ત્યાં બીજું કન્સ્ટ્રક્શન હમણાં ચાલુ થઈ ગયું, એટલે પબ્લિક માટે કોઈ સુવિધા છે નહીં.
પંચાયત.
દીવ દીવની અંદર દીવમાં માર્કેટને બની ગઈ, અહીં નહીં બની. બીજો મહત્વનો પોઈન્ટ કહું એમપી સાહેબ, કે જે રાશન કાર્ડની વાત કરીએ, અત્યારે આપણે કેમ્પ રાખ્યો હતો, એ લોકોએ પાંચસો ઇસ્યુ કર્યા, પાછળ ત્રણસો કેન્સલ કર્યા. આજે વિધવા બેનની હાલત કેવી, એનો છોકરો એક હોય તો એ તો અલગ થઈ ગયો, તો વિધવા બેનને રાશન મળે નહીં.
એ તો ઇલેક્શન માટે કર્યું, ઇલેક્શન.
આજે તરમાં જાય તો સાહેબ પાંચસો વીઘા વાળા જમીન સરપંચને રાશન મળે છે, તો અમે કયો ગુનો કર્યો? દીવની જનતાએ નાગરિકને અધિકાર શા માટે નથી મળતો? તો રાશન તો હરેક વ્યક્તિનો ઉપરથી પ્રધાનમંત્રીની યોજના છે, તો શા માટે દીવની જનતા ન મળે? આજે વેરાવળમાં ફિશરમેનો છે તો દસ દસ બોટું છે તો બધાને રાશન મળે છે. અમારા રાશનને વિવાદમાં નથી, પણ જે નાના લોકો છે, જે વિધવા બહેનો છે, એ લોકોના રાશન કાર્ડ બંધ છે તો એ તો શક્ય નથી. છોકરાની વાત કરીએ તો કે ભાઈ આનો છોકરો નોકરી કરે છે, તો નોકરી કરે છે તો એને મિસિસને લઈને પોતે સેફ થઈ જાય, તો એના એના મમ્મી શું કરે? વિધવા હોય, કોઈ પોતે મહેનત કરીને ખાતા હોય. આ વસ્તુ તમે અવારનવાર અમારે ગામ સભાની અંદર પંચાયતમાં રજૂઆત કરી, ઘણી અમારે રજૂઆત થતી હોય છે, પણ એનું કોઈ વસ્તુનો અમલ થતો નથી. ખાલી હા હા કહી બાકી કંઈ કરતા નથી ખાલી.
વાત કરી કે ચૂંટણી કાર્ડ, આજે ચૂંટણી કાર્ડ અમે ઇસ્યુ કરી દઈએ તો કે અહીંયા કોઈ પાવર છે નહીં, બેંગ્લોરમાં પાવર છે, સાત મહિને આવે, બે મહિને, કોઈ ગેરંટી છે નહીં. અમે ધક્કા ખાઈએ છીએ ઓફિસમાં. એ પણ અહીં પાવર હતો તો એ પણ ચાલ્યો ગયો. એટલે હરેક વસ્તુનો કોઈ પાવર, એક પણ પાવર રાખવામાં આવ્યો નથી, હરેક પાવર છીનવી લેવામાં આવ્યો છે. પબ્લિકને જે અધિકારની વસ્તુ મળવી જોઈએ મળતી નથી. તો ધક્કા કોણ ખાય? અમારા જેવા હોય તો ગાડી લઈને ચાલ્યા જાય, પણ બેનો શું કરે? કેટલા ધક્કા ખાય ઓફિસમાં? ત્યાં કોમ્પ્યુટર ખોલે જોઈ તો કે ભાઈ તમારો કાર્ડ બેંગ્લોરથી ક્યારે આવશે એ કોઈ અમે ગેરંટી આપી શકતા નથી. તો એ બધા પાવર અહીંયા જ હતા, દીવની અંદર, દીવ દમણમાં. એટલે પાછળના વર્ષોમાં આ બધું ચાલ્યું ગયું છે. એટલે એ ચૂંટણી કાર્ડ બાબતમાં પણ ધ્યાન દોરવામાં આવે, રાશન કાર્ડ બાબતમાં ધ્યાન દોરવામાં આવે. આ નાના નાના વ્યક્તિમાં તો બહુ ગંભીર બાબત છે રાશન કાર્ડ, તો મરવું જોઈએ.
અને બસ સ્ટેન્ડનો પણ બહુ પ્રોબ્લેમ છે, એના માટે જરાક ધ્યાન દોરાવે. અને ટોરેન્ટ પાવરમાં અત્યારના જે બિલ આવ્યા એ બહુ વધારે ચાર્જ લઈને આવ્યા છે, એનું જરાક વધુ પ્રમાણે ધ્યાન દોરાવે. બે દિવસથી લાઇટ તો છે જ નહીં, સ્ટ્રીટ લાઇટ બરાબર બરાબર.
બીજા સોલર.
બહુ.